તો ખેડૂતો માટે સારા સમાચાર આવી રહ્યા છે. જે આઈ ખેડૂતનું પોર્ટલ છે ફરીથી રીઓપન થયું છે અને મિત્રો, અહીંયા ઘણી બધી યોજનાઓ તમને જોવા મળવાની છે. બધી યોજના વિશે હું તમને કહેવાનો પણ છું. તો સૌથી પહેલાં મિત્રો, ડિજિટલ સેવા ગુજરાતી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનનું બટન છે દબાવેલું, વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. મિત્રો, ફોર્મ ભરતી વખતે સૌથી પહેલાં તો તમારે અહીંયા પ્રેસ નોંધ એટલે કે એક નોટિસ વાંચી લેવાની છે. શું છે નોટિસમાં એ પણ તમને જણાવી દઉં. તો મિત્રો, અહીંયા આઈ ખેડૂતનું જે પોર્ટલ છે અલગ અલગ જિલ્લાઓ માટે ઓપન કરવામાં આવેલું છે. તો સૌપ્રથમ વાત કરી લઈએ ક્રમ નંબર વનનું. એકવીસ નવ બે હજાર ચોવીસથી સત્યાવીસ નવ બે હજાર ચોવીસથી સવારે સાડા દસ કલાકે રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારિકા, સુરેન્દ્રનગર, કચ્છ છ જિલ્લામાં આજે આઈ ખેડૂતનું પોર્ટલ છે એ ઓપન કરવામાં આવ્યું છે. પછી સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ એ પાંચ જિલ્લાઓમાં જે આવતા હોય એ એકવીસ નવ બે હજાર ચોવીસથી સત્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધી તમે આઈ ખેડૂતના પોર્ટલ પર ફોર્મ ભરી શકશો. હવે બીજા જિલ્લાઓની વાત કરી લઈએ તો અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર આ ચાર જિલ્લા અને જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર, બોટાદ કુલ છ છ જિલ્લા છે. એમાં ત્રેવીસ નવ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસથી લઈને સવારે સાડા દસ કલાકે તમે ફોર્મ ભરી શકશો. હવે બીજા અન્ય જિલ્લાઓ છે મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પછી વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા જે આ જિલ્લાઓ છે. આ જિલ્લાવાળાઓ મિત્રો ચોવીસ નવ બે હજાર ચોવીસથી ત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી સવારે સવારે સાડા દસ કલાકે ફોર્મ ભરી શકશો. તો મિત્રો, સૌથી પહેલાં તમારે પ્રેસ નોંધ વાંચી લેવી. હવે આપણે વાત કરી લઈએ કઈ કઈ યોજનાઓ છે. તો આપણે યોજનાવાળા ઓપ્શન પર ક્લિક કરી લઈએ, ખેતીવાડી યોજનાવાળા ઓપ્શન પર ક્લિક કરી લઈએ. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા ઘણી બધી યોજનાઓ ઓપન કરવામાં આવેલી છે. તો મિત્રો, અહીંયા તમે આઈ ખેડૂતના પોર્ટલ પર જઈને આ યોજનાઓ વિશે વધારે માહિતી મેળવી શકો છો. તો મિત્રો, હું બધી માહિતી આપીશ તો વીડિયો લાંબો થઈ જશે, એટલા માટે હું ટૂંકમાં જ હું માહિતી આપી રહ્યો છું. તો અને તમારે જે યોજનાનું જે ફોર્મ ભરવાનું હોય એ કઈ રીતે ભરવાનું એ વીડિયો જોઈતો હોય તો હું અલગથી વીડિયો બનાવી દઈશ. તમારે કમેન્ટમાં કહેવાનું છે તો એના પર હું વીડિયો બનાવી દઈશ. તો મિત્રો, આવા વિડીયોની સાથે મળીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. સામા.